તમે પણ ઓબીસી માંથી આવો છો અને ઉજળિયાતની વાત ક્યાં આધારે કરો છો? 5 વર્ષ સુધી આ વ્યાસપીઠ ઉપર તમે પગ મૂકશો ને તો જ્યાં જ્યાં તમે પગ મૂકશો ને ત્યાં કોળી ને ઠાકોર 18 18 ભારત દેશના રાજ્યોમાં તમારો વિરોધ કરવાના છે.
એટલે તો તમારી સામે.
હોય તો અમે અડધો ટુકડો, તમે આવ્યા હોય તો અમે તૈયારીમાં હોય.
હા હા, નહીં નહીં, એ માટે હું તૈયાર છું.
અને એ દીકરી અથવા અમારી માં હોય કે અમારી દીકરી, તમે આવ્યા હોય બપોરે તો રોટલા હાચા કરીને એની નીચકક્ષાની કીધી, એનું દુઃખ તો અમને હૃદયની અંદર.
તમે જે ભાઈ માંગ કરીને, હા એને નહીં નહીં બાપુ, અમને દુઃખ નહીં હોય.
અમારી બેન દીકરી, તમારી બેન દીકરીને એવું કીધું હોય તો અરે તમે કોની હારે લગ્ન કર્યા છે એ તમે કયો?
તમે ખાધું એના માટે બોલાય, અમને નહીં દુઃખ હોય. અમને દુઃખ નહીં હોય,
તમે કોની હારે લગ્ન કર્યા એ પેલા કયો?
અમને દુઃખ નહીં હોય એ વાતનું બાપુ.
શ્યોર શ્યોર બાપુ, પણ હવે આ અઢારે આલમ
બસ માફી માંગવા સિવાય આપણી પાસે કોઈ રસ્તો નથી.
આ વ્યાસપીઠ તો આપ અને તમારી કરતા
હું માફી માંગે અને કાલે તમે
એટલે તમને મારવા હોત ને તો પોલીસને મેં કહેતા જ નહીં.
હંમેશા અમારે એક મિનિટ પ્લીઝ,
અમારા સામે પોલીસ છે ને એ સર્વમાન્ય છે.
ભાઈને વાત કરી લો.
વાત મારી સાંભળવી પડશે, આ સાચા શબ્દો છે એટલે વેદના બોલે અમારી.
વારા ફરતી.
વ્યાસપીઠ જે છે બાપુ,
પોલીસને અમે સહયોગ કર્યો છે, પોલીસને અમે કીધું, નકર તો
હા હા હા
વ્યાસપીઠ
બાપુ તમે રાતે અહીંથી ઉછાળે બદલો.
વ્યાસપીઠ બાપુ અઢારે આલમ હોય છે.
હા બાપુ, બધા માટે એક સમાન હોય છે.
અને તમે જેને જ્ઞાન પાઠવો છો અને એ અમે તમારું સાંભળીએ છીએ પાછા, અને એમાંથી અમે બોધ લઈએ છીએ, તો આવો બોધ અમારા છોકરા બાળકોમાં જાય.
હા, એ ભૂલ થઈ છે બાપુ. નહીં નહીં બાપુ, એ ભૂલ છે, ભૂલ છે, ભૂલ છે.
એટલે અમારી વિનંતી, અને આ તમને બધા
અને કાલે તમે જે કહો છો ને નિવેદન પત્ર આપશો એસપી સાહેબ, જે કાર્યવાહી કાનૂન થાય હું બધો ગુનો સ્વીકારવા તૈયાર છું. તમામ જે સજા આપે ને આપણો સમાજ જે સજા આપે ને એ બધી સજા.
આ બાપુ, તમે યજમાન થઈને ઉપરથી જે પ્રસારણ કરીને જે કર્યું,
તમે જે વેદના કાઢી અમે બહુ સારી રીતે અમે જાણીએ છીએ, અને સાધુના તો અમે હંમેશા સેવક હોઈએ એ પણ અમે માનીએ છીએ.
હા બાપુ, હા
અને જે જે આશ્રમો આવતા હોય, જ્યાં જ્યાં કથાઓ હોય ત્યાં વાસણ ધોવાનું તો કોઈ કામ કરતું હોય ને તો કોળી ઠાકોર સમાજના લોકો હોય છે.
હા, ના તમારો સમાજ સેવા કરે, આપણો સમાજ. હા બાપુ,
સેવાના એક રૂપિયો લીધા વગર.
હા
આજે વેદ્યા દીકરીઓની જે છે, મહિલાઓની જે નીચ કક્ષાની વાતમાં તો બાપુ અમે તમારા પગ ધોઈને તો પીવાની તૈયારી કરતા હોઈએ, અને અમારી બૈરાઓને માતાઓને આ કલંક એવું સર્ટિફિકેટ કોણ આપી શકે કે નીચ કક્ષાની આપ આપી શકશો અમને?
હા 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 હા, નહીં બાપુ, એ ભૂલ છે. કોળી ઠાકોર બોલાઈ ગયું છે ને એની પાછળની જેટલી કથા એ આપણા સમાજને લાગે એવું સ્પષ્ટ ભૂલ દેખાય છે. પણ ક્ષમા માંગવા સિવાય મારી પાસે શું રસ્તો છે?
તો અમે હંમેશા સમુદ્ર જેવા હોઈએ. કોળી ઠાકોર હંમેશા દેવાવાળો સમાજ.
અને એ કહું, આમ જુઓ, મારી અત્યાર સુધીમાં મેં 450 ફોન હેન્ડલ કર્યા. એક પણ ઠાકોરના દીકરા કોળીના દીકરાએ મને તુકારો નથી કર્યો.
અમે હંમેશા સમુદ્ર જ થઈએ.
એક પણ દીકરાએ ગાળ નથી દીધી,
અમે દેવાવાળા લોકો થી, અમે લેવાવાળા નથી.
બાપુ, એ અમારી છે ને કોળી સમાજની એક વાક્ય છે કે અમે કોઈ દિવસ તુકારો કોઈને કરતા નથી અને કરવા માંગતા નથી, અને
કોઈ દી નથી દીધી ગાળ.
અને બાપુ જે તમે જે બોલ્યા છો ને આ શબ્દો એ આખા ગુજરાતની અમારા ભારત દેશના 18 રાજ્યોમાં એની અસર પડી છે.
અમે સાના મના બેઠા છીએ.
હજી તમારે તો સહન જ
અસર પડી છે.
છે, ખબર છે વાલા, એટલે તો તમારી સામે.
કરવાનું. 5 વર્ષ સુધી આ વ્યાસપીઠ ઉપર તમે પગ મૂકશો ને તો જ્યાં જ્યાં તમે પગ મૂકશો ને ત્યાં કોળી ને ઠાકોર અઢારે અઢાર ભારત દેશના રાજ્યોમાં તમારો વિરોધ કરવાના છે. અને અમારી માંગણી છે, કાલે અમારી એક રૂબરૂ માંગણી છે આપણા સમાજના આગેવાનો વિશે અમારી એસપી સાહેબને એક નિવેદન વિનંતી છે, કાલે અમારી મુલાકાત અમને સમય આપો, અમે રજૂઆત કરીએ અને બાપુને જે કાયદાકીય રીતે સંવિધાન મુજબ, જે બાબા સાહેબ આંબેડકરના નિયમ મુજબ અમે હજી પછાત વર્ગ છીએ અને તમે હીન કક્ષાની વાત કરો, તમે પણ ઓબીસી માંથી આવો છો અને ઉજળિયાતની વાત ક્યાં આધારે કરો છો?
નહીં નહીં, સાચી વાત છે તમારી, તમે રાઈટ.
તમે આ એક મોટામાં મોટી ભૂલ કરી છે. અને ઓબીસી સમાજ છે એ દેવાવાળો સમાજ છે, મજૂર વર્ગ છે અને પછાતોના કામ કરીએ છીએ અમે અમારી હક માટે લડીએ છીએ.
હા હા,
તમે અમને કી કક્ષાની રાજનીતિ શીખવાડો છો? અને તમે અમારો અધિકાર છે, અમારી માંગણી છે, તમને જે કાયદાકીય રીતે સંવિધાન મુજબ જે પણ સજા થવી જોઈએ એ તમે સ્વીકારજો અને સજાને લાયક છો તમે. કે અમારી બેન દીકરી અને કોળી સમાજને તમે એમ કીધું છે કે નિષ્કલંકના લોકો અમે છીએ, એટલે તમારી હેસિયત શું છે બાબા? આ વાત તમે મારી વાત સાંભળો, સાંભળો જો બાપુ સાહેબ, એક મારી વાત રિસ્પેક્ટ સાંભળો. એને હું બધા સમાજના સંતો મહંતોને સેલ્યુટ કરું છું, પણ આ બાવાને કહેવા માંગુ છું, એટલે આને બોલ્યા છે એનો અમે પ્રતિકારક વિરોધ કરીએ છીએ. બોલો કોળી સમાજની, ઠાકોર સમાજની. અને એસપી સાહેબ, કાલે અમારી વાત અમારા સમાજના આગેવાનો કે એ સમય આપો, અમે આવેદન પત્ર દેવા માંગીએ છીએ. અને હજી અમારા સમાજના આખા ગુજરાતના અમારા સમાજના આગેવાનો કોળીને ઠાકોર સમાજના જે લોકો કે છે એ મુજબ અમારે જલદ ને જલદ ભલે કાર્યક્રમો આપવા પડે, પણ બાપુ તમે આ એક મોટામાં મોટી ભૂલ કરી છે. કોળી સમાજને આ તમે ક્યાં માર્ગે દોરો છો? હજી અમે પછાત છીએ, અમારા સમાજના ઝૂંપડામાં લઈ લોકોની મદદ માટે અમારા વલ્લભભાઈ જિંજવાડિયાએ જે વાત કરી, અમે વાસણ ધોઈને સમાજની સેવા કરીએ. સત્તાની અંદર તમે જાશો, આ કોળી સમાજ એવો છે. આ ભક્તિરામ બાપુને પૂછો, ભક્તિરામ બાપુ છે એ શરણોને સેલ્યુટ કરીએ છીએ અમે એને. પણ તમે કેવું એવું નિવેદન આપ્યું અને તમારે અડધી કથા મેકવી પડી. તમારા દુર્ભાગ્ય કહેવાય તમે 445 કથા વાંચીને એનું તમારું આ એક જીરો થઈ ગયું. તમે આવી કથાઓ નહીં વાંચો અને તમે 5 વર્ષ માટે તમે કઈ કથામાં દેખાતા નહીં. તમારે આ બોલવું પડશે કેમેરાની સામે, હું નહીં કરું. અમારી ઉગ્ર ને ઉગ્ર માંગ છે કોળી ને ઠાકોર સમાજની.
ભલે ભલે વાલા, જે કે છે એ સાહેબ કાલે જે કે છે એ આપણે બોલ.
બોલો કોળી સમાજની.
બરોબર, આજે શું આંદોલન હતું, શું માંગણી છે તમારી?
આજે જે આગલા હપ્તામાં જે આ હપ્તામાં જ હતી જે વ્યાસપીઠ ઉપરથી રાજુ ગીરી જે એને વ્યાસપીઠ ઉપરથી અમારા સમાજની ટિપ્પણી જે કરવામાં આવી છે, નિક્ષક્ષામાં જે કહેવામાં આવ્યા છે અમારી મહિલાઓ હોય, બહેનોને, અને એની જે દીકરા થાય એની પણ એને વ્યાખ્યા કરી છે. એની હિસાબે અમે આજ બધા ભેગા થયા છીએ અને એની અમારી બે માંગણી છે કે 5 વર્ષ સુધી ક્યારે વ્યાસપીઠમાં નહીં બેસવાનું અને હાર તોરા પણ ક્યાંય પહેરવાના નહીં, અને આવતા કાયદામાં જે સંવિધાનમાં લખેલું છે એને કડકમાં કડક સરકાર સજા કરે, આ સરકાર સજા કરે એવી અમારી માંગણી છે.
તમામ સંતો મહંતો અને તમામ એવા સમાજને જે સુધારતા હોય ને એ બધાના અમે વંદનીય કરીએ છીએ. અને જે તમે ટિપ્પણી કરી છે એનાથી અમારા સમાજને બહુ જ લાગણી દુભાણી છે.
અતિશય દુભાણી છે વાલા, પીડા તો એ વાતની છે.
તમને વ્યાસપીઠ ઉપરથી તમને એટલું તો થોડું જ્ઞાન હોવું જોઈએ. આજે અમે તમને અજ્ઞાનીય કહીએ છીએ, કારણ કે કોળી સમાજમાં હાલ તમે જુઓ તો ભૂતકાળમાં ઇતિહાસમાં છે ને કોળી સમાજ એમાં ઝલકારીબાઈ આવે, વીર માંધાતા આવે અને સંત શ્રી વેલનાથ બાપુ એ કોળી સમાજના છે, જેને આજે પણ દીવા ઝગમગે છે એ જુનાગઢની ધરતી ઉપર.
બરાબર છે.
આજે આવા ઉજળા સમાજને તમે આવી નીચ કક્ષાની વાત કરી અને આ સમાજની લાગણી દુભાવી છે. આ સમાજ કોઈ બાપુ સમાજ છે ને, તમે માફીના પાત્ર નથી બાપુ.
હા એ બાપુ ભૂલ છે, કરોડ ટકા ભૂલ છે ને આપણે એની માટે બધી સજા માટે તૈયાર છે.
આ સમાજ છે ને એના પૂર્વ રાષ્ટ્રપતિ રહી ચૂક્યા છે, હાલમાં મિનિસ્ટરો છે, હાલની અંદર એવા બિઝનેસમેનો છે. આ સમાજ ક્યાંય પાછળ નથી. આ સમાજને નીચો ગણી અને જે તમે વ્યાસપીઠ ઉપરથી કીધું છે, આજે અમારા સમાજે મર્યાદા રાખી છે ને એ વ્યાસપીઠની રાખી છે, કાયદાની રાખી છે અને અમારા સમાજના આગેવાનોની, વડીલોની બધાની મર્યાદા રાખી છે અને આ યુવાનો શાંત થઈને બેઠા છે. નહીતર આજની તારીખે બાપુ તમે જાણી શકો છો, તમે એમ કહો છો કે અમને આટલા ફોન આવ્યા, તો આનાથી વિશેષ પણ તમે જાણી શકો છો, કારણ કે કોઈ પણ સમાજ હોય 18 વર્ણની અંદર,
હું એમ જ કહું છું કે આપના સમાજે બહુ બહુ માન રાખ્યું છે, બહુ
18 વર્ણની અંદર બાપુ ક્યારેય કોળી સમાજે કોઈ અહિંસક કોઈ પગલું ઉપાડ્યું નથી.
નથી ઉપાડ્યું.
તો તમારા માટે પણ અમે ન ઉપાડી શકીએ, પણ તમારે હવે કાલે, આવતીકાલે અમારા આગેવાનોને અને સમગ્ર ગુજરાતની અંદર એક વિડીયો અને એક લેખિતમાં જાહેર કરવાનું છે. આવતા 5 વર્ષ સુધી હું કોઈ પણ કથાનું કાર્યક્રમ નહીં કરું, હું કોઈ પણ સ્ટેજ ઉપર ક્યાંય પણ હું હાર નહીં ગ્રહણ કરું, કારણ કે તમે એ ભૂલ કરી છે બાપુ.
ભલે ભલે ભલે, મંજૂર છે.
તમે હારના કે કોઈ સન્માનના પાત્ર નથી રહ્યા.
એક મિનિટ બાપુ, ભાઈ રાજુભાઈ, તમે સવારમાં મારી હારે વાત કરી હતી હાર્દિક સોલંકી, તમારી હારે છેક સુધી મારી હારે વાત ચાલુ હતી. તમે અમારા સમાજને નો કહેવાના શબ્દ કીધા હોય છતાં પણ એક ગાળ હું તમારી હારે નહોતો બોલ્યો.
નથી બોલ્યા, નથી બોલ્યા.
બાકી બોલી શકતો હતો, ગાળ મને પણ બોલતા આવડે, તમારા સમાજ વિશે બોલતા મને પણ આવડે છે, પણ એક ગાળ નથી બોલ્યો.
મેં બાપુને કીધું, બાપુને એ જ કીધું કે હાર્દિકભાઈ તુકારો નથી કર્યો.
પણ હું તમને સભ્યતાથી જ વાત કરતો હતો, છતાં મેં તમને કીધું હતું કે તમે 5 વાગે અમરેલી આવજો.
હા સાચી વાત. હા
પછી બાપુનો મારે ફોન આવ્યો, ભક્તિરામ બાપુનો, તમે અહીં આવજો, એટલે પછી અમે અહીં આવ્યા. પણ તમે જે કાંઈ બોલ્યા છો ને, તમે અમારા સમાજની બૈરાઓને તો તમે નીચ કક્ષામાં હાવ તમે ગણી નાખ્યા કે નીચ કક્ષાની, અને એમનું બાળક થાય તો પણ કેવું થાય. એટલે તમારે મને તો એમ છે કે તમે કદાચ ને ડ્રિંક કરતા હોય, બે ગયા હોય વ્યાસપીઠ ઉપરથી, તો મને ખબર નથી, પણ આવું લગભગ કોઈ ન બોલે. સપ્તાહો આટલી બધી કથાઓ થાય છે, પણ ક્યાંય વ્યાસપીઠ ઉપરથી આવું કોઈ દિવસ કોઈ નથી બોલ્યું જે તમે બોલ્યા છો.
તમે આજ મારી સાથે
અને એક જ સમાજને આખો ટાર્ગેટ
બાપુએ કીધું છે એ
એ બાપા બધા
તમે કર્યો.
માનનીય છે ને.
એગ્રી છો ને?
5 વર્ષ સુધી બાપુને ક્યાંય સપ્તાહ ગુજરાત લેવલે નહીં થાય.
પૂરા ગુજરાતના પરિવારનું મેં હૃદય દુખાવ્યું. આ પોલીસ વાળાને કાલ રાતનો 12 વાગ્યાનો હેરાન કરું છું. આખી રાત કાલ પોલીસ સ્ટેશનમાં હતો. મેં બધો ગુનો સ્વીકાર્યો છે. બસ એટલી જ પ્રાર્થના છે કે મને સમાજ માફ કરે. જેટલી વાર કે એટલી વાર હું માફી માંગવા તૈયાર છું.
હવે અમારી વાત રજૂ કરશું. બાપુ, આપનો આદેશ.
એક જ મિનિટ. હવે.
મારાથી ભૂલ થઈ છે. હું તમારે હારે નાનો મોટો થયો છું. તમારા રોટલા મેં ખાધા છે. ઝીંઝુડામાં હું નાનો મોટો થયો છું. 12 વર્ષથી તમારા બાળકોને મારા બાળકો માની અને ગામડે ગામડે મેં જીવે અને મારા માની કર્યા છે. પણ આ મારી ભૂલ છે, ભૂલ છે અને ભૂલ છે. મારાથી એવું બોલાઈ ગયું કોળી ઠાકોર, એ મારી ખરેખર ભૂલ છે. મારો સમાજનો હૃદય દુખાવાનો કોઈ ઈરાદો નહોતો. અને એટલો તો વિચાર કરો કે જે સમાજ હારે મોટો થયો હોય, જે સમાજ હારે જીવતો હોય, એના વિશે હું કોઈ દી અપમાન કરું? મારા હૃદયમાં કોઈ આપણા સમાજ માટે કોઈ એટલે કોઈ એવો ભાવ નથી કે હું આપણા સમાજને ક્યારે નીચો કહું કે હલકો કહું. તમારા આપણા સમાજને નીચો કહેતા પહેલા હું હલકો પડું, કારણ કે હું તમારે હારે થાળીમાં ખાઈને મોટો થયો છું. અને અહીંના બધા ઝીંઝુડાના, સાવરકુંડલાના બધા ઓળખે છે મને કે 12-12 વર્ષથી હું ગામડે ગામડે કથા કરી મારા બાળકોને મૂકી અને એક વિદ્યાલય ચલાવું છું. 457 કથામાં મારી કોઈ દી ભૂલ નથી થઈ. પણ મારું કોઈ પાપ હશે ગયા જન્મનું કે કોઈ મારી એવી હશે મારી કરણી કે જેને કારણે મારથી આ બોલાઈ ગયું. પૂરા સમાજ આગળ હૃદયથી ક્ષમા માંગુ છું કે મને માફ કરી દો. અને મને ખબર છે, મને પૂરો વિશ્વાસ છે, આજ નહીં તો કાલ આ સમાજ હૃદયનો ભોળો છે ને માફ કરશે, માફ કરશે અને માફ કરશે. મને પૂરો વિશ્વાસ છે. અને આ સમાજની હારે હું 52 વર્ષ થયા મારા, એટલે આ સમાજ આજ નહીં તો કાલ જ્યારે એનો આક્રોશ ઉસળશે ત્યારે મને માફ કરશે, માફ કરશે અને માફ કરશે. અમારો ભરોસો છે, મને પૂરો ભરોસો છે મારા કોળી ઠાકોર સમાજ માટે, જેને હારે હું મોટો થયો હોય ને આટલું મેં 20-20 વર્ષથી સેવા કરી હોય ને મારે એક ભૂલ થઈ તો મારો સમાજ મને માફ ન કરે? અને તમે માફ નહીં કરો તો કોણ કરશે? કાલ મારું વિદ્યાલય બંધ થઈ જાય, મારા સમાજના 58 થી 60 બાળકો ભણે છે, એ બધા ક્યાં જશે? 108 બાળકો ભણે છે. તમને બધાને ખબર છે કે હું ગુનેગાર છું. મારે ગુનાની સજા એને શું કામ આપવી જોઈએ? એટલે હું સમાજ આગળ વ્યાસપીઠેથી નહીં, જ્યાં કે જ્યાંથી માફી માંગવા તૈયાર છું. પૂરા સમાજ આગળ માફી માંગવા તૈયાર છું. મારી ભૂલ થઈ છે, થઈ છે, થઈ છે. આવેશમાં મારાથી બોલાઈ ગયું છે, પણ માણસથી ભૂલ થાય. હું સાધુના દીકરા તરીકે તમને મારો સમાજ માનીને, મારો પરિવાર માનીને માફી માંગુ છું.